ગઈકાલે રાત્રે થાનગઢ સ્થિત વરિયા પ્રજાપતિ સમાજ વાડી ખાતે યોજાયેલા ઓગણીસમા વિદ્યાર્થી સન્માન સમારોહમાં દેશભક્તિનો અનોખો માહોલ છવાયો હતો. આ સમારોહ માત્ર વિદ્યાર્થીઓના સન્માન પૂરતો સીમિત ન રહેતા ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા અને રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં એક અનોખી પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી હતી, જેણે ઉપસ્થિત સૌના હૃદયમાં દેશપ્રેમ જગાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતથી જ વાતાવરણ ઉત્સાહપૂર્ણ હતું, પરંતુ જ્યારે નાના ભૂલકાઓ દ્વારા પહેલગામ આતંકવાદી હુમલો અને ઓપરેશન સિંદૂરની પ્રતિકૃતિ જીવંત કરવામાં આવી ત્યારે આખો માહોલ ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યો હતો. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર દરેક દેશપ્રેમીની આંખોમાં ગર્વ અને શ્રદ્ધા સ્પષ્ટ દેખાઈ રહી હતી. સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા વરિયા પ્રજાપતિ સમાજના અગ્રણીઓ અને આમંત્રિત મહેમાનોએ નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી આ પ્રતિકૃતિને મન ભરીને બિરદાવી હતી. તેમણે બાળકોના આ પ્રયાસને માત્ર શિક્ષણ અને જ્ઞાનના સન્માન તરીકે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય ભાવના અને સંસ્કારના સિંચન તરીકે પણ જોયો હતો. આ ઓગણીસમો વિદ્યાર્થી સન્માન સમારોહ વરિયા પ્રજાપતિ સમાજ થાનગઢ માટે એક યાદગાર ઘટના બની રહ્યો હતો. આ કાર્યક્રમે માત્ર તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા એટલું જ નહીં, પરંતુ સમાજમાં દેશભક્તિ અને શૌર્યના મૂલ્યોનું પણ સિંચન કર્યું. ઓપરેશન સિંદૂરની સફળતા અને વીર જવાનોના બલિદાનને યાદ કરીને આ સમારોહે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓને ગર્વથી ઊંચો કર્યો હતો.
તારીખ ચાર છ બે હજાર પચીસને બુધવારના રોજ થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા ઓગણીસમો વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન થયું, જેમાં લગભગ એંસી કરતાં વધારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે પહેલગાંવ હુમલામાં જે નિર્દોષ લોકોની હત્યા થઈ એમને પણ આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને વિદ્યાર્થીઓ દ્વારા જે નિર્દોષ લોકોને હત્યા કરી અને બેરહેમીથી હત્યા કરી જેને એનું નાટ્ય સ્વરૂપ આપી અને કૃતિ રજૂ કરવામાં આવી અને સાથે સાથે એનો સરકાર અને સેનાએ જે બદલો લીધો ઓપરેશન સિંદૂર નામ આપીને, એ પણ કૃતિ દ્વારા વિદ્યાર્થીઓએ રજૂ કરી અને ઓપરેશન સિંદૂરને લોકો સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને લોકોને ઉજાગર કર્યા હતા કે ઓપરેશન સિંદૂર શું હતું. સાથે સાથે રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ થાનગઢ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વાંકાનેર, મોરબી, રાજકોટ આસપાસના ગામડાઓમાંથી લગભગ પંદરસો કરતાં વધારે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.